હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં તો છો? તો આપણે એક નવા દિવસની નવી શરૂઆત થઈ ગઈ છે. તો આજે આપણી બાજરીની સિઝનનો પહેલી વખત આજ બાજરી વાટવા જઈ રહ્યા છીએ આજે.
अभी मजा आएगा ना भिड़ो।
ये क्या बात करता है यार।
તો કોઈ વાંધો નહીં, બનાવી નાખશે. તો આજ કેવી દશા થાય આપણે જોઈએ નહીં. હડો ચાલ અહીં જઈને મળીએ, બધાને ભેગા થઈએ, શું કહે છે, મજા આવશે આજે તો. જો મિત્રો, આપણે ફુવાન ખેતરમાં આવી ગયા છે અને ફુવો તો વળે વળવા માંડ્યા છે. આપણે બધું બાજરી ઊભી છે અને ફુવો તો ફુવા વળવાનું ચાલુ થઈ નાખ્યું છે. ફુવાન લણવાનું પતી ગયું. જુઓ, કોહણા મોહણા લણી ઢાકો કન્યા છો છે. વરાતની ચાલુ હતું એટલે હમણાં રહેવા આલ્યું. શું કહો ફુવા? હળો, તમારે આબાન નહીં, આબાન નહીં, વાઢવા વાઢવા સના કાંઈ
પૂળા વાળવાના.
આખો દાડો
ભેગું કરું ને પૂળા વાળવા.
ભેગું જો આજ તો રહેવા હાલો, આ તો લીલું નહીં પડે યાર, વરસ આવે.
લીલું ના પડે.
જો મિત્રો, પોત પૂળા વાળવાનું ચાલુ છે. તો આ તો નહીં આવવાનું તો.
ના.
હા, રડો તો અમે જતા. તો મિત્રો, ખાલી બાજરી વચ્ચે જેવી પડી ગઈ, ખતરનાક બાજરી પડી. આપણા બાના ઘરે પકવાઈ ગયા હતા, કાકાના ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે બાજરી બાજરી વાટીને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો કેમ કે મિત્રો, આપણે ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે વિડીયો કોઈ બનાવ્યો જ નહીં. તો અને મિત્રો, ગરમી પડે ને ફાટી જાવી. તો એ મારી હાલત જોઈ શકો છો, ખાલી ટી શર્ટ ને બી શર્ટ હાવ ગારો ગારો થઈ ગયું છે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ટૂંકા કાઢી નાખે તાપ પડે. પણ મિત્રો, બાજરી વાઈ છે એટલે આપણે બધાને હોટળો કરવાની છે અને મજા કરવાની છે. કાઠું પડી જાય બાજરીમાં જબરજસ્ત, ભૂકા કાઢી નાખે. તો આજનો વિડીયો મિત્રો આટલા સુધી જ રહેશે. કાલ નવી મુલાકાત સાથે નવો વિડીયો આવી જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક કમેન્ટ પણ કરતા જાજો કે તમારી કઈ સિઝનમાં બાજરી વવરાય છે. ચલો, મળીશું હવે નેક્સ્ટ ટાઈમ. જય માતાજી.